નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Kishanwadi Gadheda market ચાર રસ્તા પાસે આવેલ મધુવન સોસાયટીમાં દસ બાય ત્રીસનો પ્લોટ કે જ્યાં એક રૂમ રસોડાની સ્કીમ હતી, તે જગ્યા પર ફર્નિચરના વેપારીઓ દ્વારા કોઈપણ પરવાનગી વગર ગેરકાયદે બાંધકામ કરીને જગ્યા પચાવી પાડી હોવાના આક્ષેપો સ્થાનિક મહિલા અગ્રણી કંકુ માછીએ કર્યા છે. કોઈપણ મંજૂરી લીધા વિના ત્રણથી ચાર માળ જેટલું બાંધકામ ચણી લીધું છે. ગઈકાલે દબાણ શાખાની ટીમ આવી હતી, જ્યાં ફર્નિચરની દુકાનોના ગેરકાયદે ઓટલાઓ તોડી પાડવામાં આવ્યા હતા. ત્યારે વેપારીઓ દ્વારા આજે ફરીથી બાંધકામ શરૂ કરી દેતા કંકુ માછીએ સવાલ ઉઠાવ્યા હતા. ફર્નિચરના ગોડાઉનને કારણે આગ જેવી કોઈ મોટી દુર્ઘટના સર્જાવાની પણ દહેશત વ્યક્ત કરી હતી અને પોતાની જગ્યા પાછી મળે તેવી માંગ કરી છે. આ અંગે મીડિયાએ કંકુ માછીને પૂછતા તેમણે મમતા પરવાની અને ગંગા પરવાની પર આક્ષેપો કર્યા હતા.
કઈ ઊભી રહો, આયા જ ઊભી રહો. આઈ સુધીની અમારી જમીન છે. આઈ લગીન ના, આઈ લગીન ના, બરોબર. એવો હુકમ આપેલો કે ભાઈ જે દબાણ છે એ દબાણ તમારે ખોલી નાખવાનું. એટલે હમણાં કાલ ખબર નથી કે મારા બી પતરા તોડી નાખ્યા, ખોલી નાખ્યા. એમનું પણ જે આગું આખો કોમલ પ્લોટ છે ઉપર દેખે, આ ઉપર દેખાય છે એ કોમલ પ્લોટ. આ લોકોએ આરાધર બાંધી દેલું છે, આરાધર તો એમની જગ્યા નથી એ, બરોબર. અને મને મારી જમીન આલવા માટે વારંવાર મારા ત્યાં આવતા રહ્યા મને મળવા માટે. જમીન આલી મને કે તમે જમીન આપી દો. કેટલાય લોકોને ગયા, કેટલાય નેતાઓના થઈ ગયા, કેટલા લોકોને અધિકારીઓના થઈ ગયા અને અધિકારીઓની મિલી ભગત હતી. આપ્યો ચાર વર્ષ ચાર મહિનાથી એક જેવું અમારું કામ ચાલતું હતું.
આ કિશનવાડી ચાર રસ્તા ગધેડા માર્કેટ અને આ મધુવન સોસાયટી કહેવાય છે, બરાબર છે. હવે આ મધુવન સોસાયટી છે, એમાં એ દસ બાય ત્રીસનો પ્લોટ આપેલો રૂમ રસોડાનો, બરાબર છે. આ રૂમ રસોડાના પ્લોટ આપેલા, આટલી મોટી ગોડાનો કરી દીધી આ લોકોએ અને આરાધર બાંધકામો, ખોટા બાંધકામો કર્યા, ના પરમિશન, ના રજા ચિઠ્ઠી, ના ઓર્ડર, ના કશું જ, અને ચાર ચાર માળની બિલ્ડિંગો બનાવી દીધી. અને આ જે છે ફર્નિચરનું, આ જ અમારા ઝૂંપડાની અંદર જો ફર્નિચર રહે તો કાલે ઉઠીને આટલી મોટી દુર્ઘટના થાય તો લોકો કઈ જાય? અમારું તો સ્પષ્ટ એ જ કહેવું છે. અને બીજી વસ્તુ છે કે અમારે અમારી જગ્યા હતી તો અમારી જગ્યા માટે અમે કોઈ અપીલ કરી નથી. આ લોકોએ અમારી જોડે મળી હલીને અને અમારા પાહન વારંવાર આવ્યા, સમાધાન કરવા આવ્યા, કહેવા આવ્યા, બનિયારા તક આ લોકો આવ્યા અને બધા લોકોએ મને કહ્યું કે તમે આ લોકોનું એ એ કર્યું. તો મને એવું કહેતા હતા કે તમે કંકુબેન અમે માની જો, હવે મારી જમીન છે, અમારી માંગ છે મારી જગ્યા ખાલી કરે.
પણ એવું નહીં, હાલ તમારી શું માંગ છે?
મારી જગ્યા જે છે એને અમારા હાઈકોર્ટમાં આ લોકોએ મારી પર અપીલ કરી તો હાઈકોર્ટનો ઓર્ડર રાજુનો હતો, મમતા બેનર્જીનો, મમતા પારવાનીનો, અને આગળ છે તો પેલા ગંગાબેન પારવાની, તો આગળવાળાનો પચીસનો પ્લોટ હતો.
કોઈને ફરિયાદ કરી છે તેની માટે?
આ એ પચીસ.
પણ હાલ જે રીતે ગતરોજ દબાણ શાખાની કામગીરી.
આ કાલે દબાણ શાખાએ કાર્યવાહી એ કરી કે તમે આ જે તમારી દબાણ છે તો એ દબાણ તમે ખાલી કરી દો અને એમની જગ્યા છે જે કાયદેસર દસ્તાવેજવાળી તો તમે એમને ખાલી કરી આલો. એ હાઈકોર્ટનો ઓર્ડર હતો,
ઓકે,
તમારી તમારી શું માંગ છે હવે?
બરાબર છે. મારી માંગ તો મારી જગ્યા મને ખાલી કરે, મારે બીજું કશું છે નહીં.
શું નામ તમારું?
મારું નામ કંકુબેન ઉદયસિંહ માછી.
ઓલરેડી કોર્ટમાં અમે દસ્તાવેજ ને રજા ચિઠ્ઠી બધું પુરાવા અમે મૂક્યા જ છે. ઓલરેડી બેંકમાંથી લોન થયેલી પ્રોપર્ટી અમે લીધી છે, બેંકમાંથી પ્રોપર્ટી લીધી છે મેં, એટલે ઓલ ડોક્યુમેન્ટ્સ ક્લિયર જ છે. અમારા ડોક્યુમેન્ટ બધા ક્લિયર છે, પ્રોપર્ટી બધી ક્લિયર જ છે. એની સિવિલ મેટર ચાલે છે, કોર્ટમાં અમે દાવો કર્યો જ છે, તો કોર્ટનું વેઇટ કરો. જે કોર્ટ ડિસિઝન આપશે ફાઇનલ છે. એમની જગ્યા છે તો એ લેશે, અમારી જગ્યા અમે લેશું. ને અમે એટી ફાઈવ તેમાં દસ્તાવેજ છે. એ લોકો અમે વર્ષ પહેલાં લીધું છે ને એ લોકો તો શું છે, ઓલરેડી ઝુંપડપટ્ટી ખાલીઓ કરાવી જ છે. એ લોકોનું કામ ધંધો જ આ છે. એમને એવું કે આમને અમે દડા ભગાઈને ભગાવી દઈએ, પોલીસ પાવર લગાવીને ભગાવી દઈએ. કાલે પણ કોર્પોરેશનવાળા વગર વસ્તે તોડી ગયા, બધું નોટિસ આપ્યા વગર તોડી ગયા છે. ને એમનું બિઝનેસ જ છે, આ પ્રોપર બિઝનેસ જ છે કંકુબેનનું કે ખાલી જગ્યા કરવાની બધી.
આપનો પરિચય પરિચય આપનો.
સુનિલ અર્જુનાથ પારવાની, ઓનર છું દુકાનનું.